ચાલો બાળકો બધા રેડી? તો સ્ટાર્ટ કરીએ. ચાલો સ્ટાર્ટ કરીએ આપણે શિવાંગી બેન ને જીયાબેન. જે સિમ્બોલ છે એ પ્રમાણે જ કરવાની છે એક્ટિંગ. વાહ, સરસ સરસ. ચાલો ચાલો બીજી જોડી, દ્રષ્ટિબેન અને શ્રેયાબેનની જોડી આવે છે હો ભાઈ. કોણ સારું કરે છે જોઈએ છીએ, ભૂલ વગરનું. વાહ, સરસ. ચાલો આવી જાઓ નવ્યાબેન. સરસ. ચાલો હેત અને કુશ. ચાલો સરસ, વેરી ગુડ. મજા આવી? તો બાળકો બધા રેડી રમવા માટે? તૈયાર? રમવું છે ને? ચાલો તો સુમિતભાઈ અને જયવીરભાઈની જોડી ચાલુ કરશે પહેલા. સરસ. ચાલો બીજી જોડી. હાલો કુંજભાઈની જોડી ચાલુ કરી દે. ચાલો શરૂ કરો. સરસ, મજા આવી બધાને? ચાલો કોની પેરે સૌથી સરસ કર્યું? ચાલો ખુશાલીની હીર આવી જાય ફરી વખત એક રાઉન્ડમાં. જો જોજો બધા. સરસ. ચાલો શરૂ કરો. સરસ સરસ. ચાલો સરસ. ચાલો આગળ. આગળના સિમ્બોલમાં શું કે છે? સરસ સરસ. ચાલો કરો શરૂ.